જય શ્રી કૃષ્ણ મિત્રો, હું કલા ગામી મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસીપીમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, ફરી પાછી મસાલા ભરવાની સિઝન આવી ગઈ છે. ગૃહિણીઓ માટે આ સમય ખૂબ જ માથાકૂટવાળો હોય છે. કયા મસાલા લેવા, કેટલા મસાલા લેવા, મસાલાને બાર મહિના સુધી સ્ટોર કરવાની માથાકૂટ, વચ્ચે મસાલા બગડી જવાની બીક. આજે હું તમારા માટે એક વર્ષ સુધી મસાલા સ્ટોર કરવાની રીતનો વીડિયો લઈને આવી છું. લાલ મરચાં પસંદ કરવા અને ખરીદી કરવા માટે બને ત્યાં સુધી બપોર પછી જ જવું. માવઠું થયું હોય કે વાતાવરણમાં ભેજ વધારે હોય ત્યારે મરચાંની ખરીદી ન કરવી. જુઓ, મેં અહીંયા ચાર કિલો લાલ મરચાંની ખરીદી કરી છે, જેમાં બે કિલો મારવાડી, એક કિલો કાશ્મીરી અને એક કિલો મરચી લીધી છે. આ પ્રમાણે મરચુંનું પ્રમાણ રાખવાથી મરચાંનો ટેસ્ટ મીડિયમ તીખો બને છે અને સાથે કાશ્મીરી મરચું ઉમેરેલું હોવાથી કલર ખૂબ જ સરસ આવે છે. મેં અહીંયા મરચાંની ખરીદી કરીને અહીંયા જ એને દળાવીને પાવડર બનાવી લીધો છે. હવે આપણે સાથે સાથે ધાણા જીરું સ્ટોર કરવાની રીત જોઈશું અને એક વર્ષ સુધી હળદર કાળી ન પડે એવી રીતે હળદર સ્ટોર કરવાની રીત જોઈશું. જો તમે આવી રીતે મસાલા સ્ટોક કરશો તો તમારા મસાલા એક વર્ષ સુધી એવાને એવા જ કલર, સુગંધ અને સ્વાદવાળા રહેશે. તો ચાલો વીડિયો શરૂ કરીએ લાલ મરચું સ્ટોર કરવાની રીતથી. હવે આપણે મરચું સ્ટોર કરવાની રીત જોઈશું. અહીંયા મેં નીચે એક ન્યૂઝપેપર પાથરી દીધું છે અને એક પહોળું વાસણ અને મરચું ચાળવા માટે ચાળણી લઈ લીધી છે. તો મરચાંને બાર મહિના સુધી સ્ટોર કરવા માટે સૌથી પહેલાં આપણે મરચાંને ચાળી લઈશું. મરચું ચાળવાથી મરચાંની જે થોડી ઘણી કણી રહી ગઈ હોય તે બધી ભાંગી જાય. આવી રીતે આપણે મરચાંને ચાળતા જવાનું છે અને મરચાંની કણીઓ હોય તેને ભાંગતા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું બધું મરચું ચડાય ત્યાં સુધી તમે મારો વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, કયા સિટીમાંથી જોઈ રહ્યા છો તે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો, જેથી મને ખબર પડે કે મારા વીડિયો ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે. અહીંયા મારે ચાર કિલોમાંથી થોડુંક ચારણ નીકળ્યું છે, એનો આપણે ઉપયોગ નથી કરવાનો. હવે આપણે લાલ મરચાંને તેલનું મોળ દેવાનું છે. હવે આપણે બે વાટકી જેટલું તેલ નાખીશું. પછી આપણે મરચાંને પહેલાં હાથેથી સારી રીતે મિક્સ કરી દઈશું. પછી જરૂર પડશે તો આપણે તેલ ઉમેરીશું. તમે મરચાંને મોણ દેતી વખતે હાથમાં પ્લાસ્ટિકના મોજાનો પણ ઉપયોગ કરી શકો છો. તો ફરીથી આપણે હજી એક વાટકી તેલ ઉમેરી દઈશું અને હાથેથી સારી રીતે મિક્સ કરીશું. અહીંયા આપણે મરચાંને એવી રીતે મોવાનું છે કે મરચાંમાં કંઈ પણ જગ્યાએ તેલના ગાંઠા પણ ન પડે અને મરચું પાવડરની કણીઓ કણીઓ તેલથી કવર થઈ જાય. આ રીતે હાથેથી મિક્સ કરતા જઈશું અને નીચે સુધી લાલ મરચાં પાવડરને આ રીતે ફેરવતા જઈને તેલનું મોણ આપતા જવાનું છે.
હવે બંને હાથનો ઉપયોગ કરીને આ રીતે મરચાં પાવડરને તેલથી મિક્સ કરીશું, જેથી મરચું એકદમ સરસ રીતે તેલમાં મિક્સ થઈ જશે અને મરચાંમાં જે ગાંઠા પડ્યા હોય તે પણ તૂટી જશે. તેલનું મોણ આપવાથી લાલ મરચાંનો કલર અને સ્વાદ આખું વર્ષ એવા ને એવા જ રહે છે અને લાલ મરચું પાવડર આખું વર્ષ કાળું પણ નથી પડતું. તો અહીંયા લાલ મરચું પાવડર તેલથી સરસ રીતે મિક્સ થઈ ગયું છે. મેં અહીંયા ચાર કિલો મરચાંમાં ત્રણસો ગ્રામ તેલનો ઉપયોગ કર્યો છે. હવે આપણે બધા મસાલા બારે મહિના સાચવવાના છે. બારે માસ મસાલાનો કલર અને સ્વાદ એવો ને એવો રહે એના માટે આપણે કાચની બરણી લેવી ખૂબ જ જરૂરી છે. બરણીને મેં પહેલેથી પાણીથી ધોઈને ચોખ્ખી કરીને એક દિવસ તડકામાં તપવીને લીધી છે અને બરણી નીચે આપણે ડીશ પણ મૂકી દઈશું. મરચું પાવડર બારે માસ સારું રહે તે માટે કાચની બરણીમાં તળિયું ઢકાય તેટલું આપણે મીઠું ઉમેરી દઈશું, કારણ કે મીઠું પણ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. અહીંયા મેં બરણીનું તળિયું ઢકાઈ જાય એટલું મીઠું ઉમેરી દીધું છે, જેના લીધે લાલ મરચું પાવડર છેલ્લે સુધી ખરાબ નથી થતું. હવે આપણા તૈયાર થયેલા મરચાંને ચમચાથી બરણીમાં ઉમેરતા જશું. તો પહેલાં આપણે ત્રણથી ચાર ચમચા જેટલું મરચું પાવડર બરણીમાં ઉમેરીશું. પછી આપણે ચમચા વડે મરચાં પાવડરને આ રીતે પ્રેસ કરીશું, જેથી બરણીમાં ઉમેરેલું લાલ મરચાં પાવડરમાં વચ્ચે કોઈપણ જગ્યાએ એર ન રહી જાય અને મરચું ખરાબ પણ ન થાય. બધી જ બાજુથી પ્રેસ થઈ જાય પછી આપણે ફરીથી ચારથી પાંચ મોટા ચમચા ભરીને લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને ફરીથી આ લાલ મરચાં પાવડરને આપણે આ રીતે પ્રેસ કરતા જવાનું છે. અહીંયા તમે જો હું કઈ રીતે મરચાં પાવડરને પ્રેસ કરી રહી છું. આ રીતે મરચાં પાવડરને ઉમેરતું જવાનું અને ચમચા વડે પ્રેસ કરતું જવાનું છે અને આખી કાચની બરણી આ રીતે જરા પણ એ ન રહે એ રીતે આપણે લાલ મરચું પાવડરને ભરી દેવાનું છે. અહીંયા મેં લાલ મરચાં પાવડરને એકદમ પ્રેસ કરીને બરણીની છેક ઉપર સુધી ભરી લીધું છે. આખું વર્ષ સાચવવા માટે આપણે લાલ મરચાંને તેલથી મોણ આપી દીધું છે. મરચાં પાવડર સાચવવા માટે કાચની બરણી લીધી છે અને બરણીમાં નીચે આપણે મીઠું પણ ઉમેરી દીધું છે. પણ લાલ મરચું પાવડર ઉપરથી ખરાબ ન થાય એટલા માટે મેં અહીંયા પ્રિઝર્વેટિવ તરીકે આખા મીઠાના ગાંગડા લીધા છે. હવે બરણીમાં ભરેલા લાલ મરચાં પાવડર ઉપર આ રીતે આખા મીઠાના ટુકડા મૂકી દઈશું. હવે મીઠાના ટુકડા મુકાઈ જાય પછી આપણે બરણીનું ઢાંકણ એકદમ ટાઈટ બંધ કરી દઈશું. તો આ રીતે મરચું પાવડર સાચવવાથી આખું વરસ એકદમ લાલ ચટાક અને એ જ સ્વાદનું રહેશે. મરચું પાવડર ભરાઈ ગયું છે. હવે આપણે હળદરને આખું વરસ કઈ રીતે સાચવવું તે જોઈશું. અહીંયા મેં બે કિલો સેલમની હળદર લઈ લીધી છે. હવે આપણે આ હળદરને ધોવાની છે. હવે આપણે થોડીક હળદર એક વાસણમાં લઈ લેશું.
અને પછી એમાં આપણે પાણી ઉમેરી દઈશું. પછી આપણે હળદરને આ રીતે બંને હાથેથી ધોઈ લઈશું. હવે આપણે વાસણમાં બીજું ચોખ્ખું પાણી લઈને બીજી હળદર ઉમેરીને હાથેથી ધોઈ લેશું. તો આવી રીતે આપણે બધી હળદરને ધોઈ લેશું. પછી આપણે એક ચોખ્ખું કપડું લઈશું અને ધોયેલી હળદરને આ કપડામાં નાખીને પોળી કરી દઈશું. હળદર સરસ કડક થઈ જાય ત્યાં સુધી આપણે એને સૂકવી લઈશું. અહીંયા મેં બધી હળદરને ધોઈને કપડામાં સારી રીતે પોળી કરી દીધી છે. હવે આપણે આ હળદરને ફળિયામાં નીચે સૂકવવા માટે મૂકી દઈશું. આપણે આ હળદરને તડકામાં નથી સૂકવવાની. અહીંયા આપણી હળદર સરસ રીતે સુકાઈ ગઈ છે અને હું હળદરને થાળીમાં લઉં તો એનો અવાજ પણ સરસ રીતે આવી રહ્યો છે. હું આ હળદરને તમને હાથેથી પણ તોડીને બતાવું તો સરસ રીતે તૂટી જાય છે. તો આપણી હળદર એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે. હવે આપણે હળદરને ડબ્બામાં ભરી લઈશું. ડબ્બાનું ઢાંકણ બંધ કરીને આપણે ઘંટીએ દળાવી લઈશું. મેં અહીંયા હળદરને ઘંટીએ દળાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે હળદર પાવડર કઈ રીતે સાચવવું એ જોઈશું. હવે આપણે હળદરને પણ થોડી થોડી ચાળણીમાં લઈને ચાળી લઈશું, જેથી હળદરની થોડી કણી રહી ગઈ હોય તો તે નીકળી જશે. તો આવી રીતે આપણે ચાળણીમાં થોડી થોડી હળદર લઈને બધી હળદરને ચાળી લઈશું. અહીંયા મેં બધી હળદરને ચાળી લીધી છે. હળદરને બાર મહિના સાચવવા માટે મેં અહીંયા બરણીને ચોખ્ખી કરી અને તપવીને લઈ લીધી છે. અહીંયા આપણે બરણીના તળિયામાં કશું ઉમેરવાની જરૂર નથી. હળદરને પણ આપણે થોડી થોડી બરણીમાં ઉમેરતા જશું અને ચમચા વડે પ્રેસ કરતા જશું. બધી હળદર બરણીમાં ભરાઈ જાય પછી આ રીતે આપણે ચમચા વડે પ્રેસ કરી દઈશું. અહીંયા મેં એક કિલોની બરણી ભરી લીધી છે. હવે બીજી હળદરને હું બીજી બરણીમાં ભરી લઈશ. અહીંયા મેં આખી બરણી હળદરથી ભરી લીધી છે. હવે આપણે મીઠાના ટુકડા આ રીતે ઉપર ગોઠવી દઈશું. આ રીતે મીઠાના ટુકડા મુકાઈ જાય પછી આપણે બરણીનું ઢાંકણ બંધ કરીને એર ટાઈટ પેક કરી દઈશું. આ રીતે સાચવવાથી હળદર પાવડર પણ એક વર્ષ સુધી કલર અને સ્વાદ એવો ને એવો જ રહે છે. હવે ધાણા જીરું પાવડર કઈ રીતે સાચવવું એ જોઈશું. તો મેં અહીંયા બે કિલો ધાણી લીધી છે અને બે કિલોની ધાણીની સામે મેં એક કિલો જીએમનું જીરું લીધું છે.
હવે આપણે ધાણીની કોથળી ખોલી નાખીશું. તો તમે જો, એકદમ લીલીછમ અને ઝીણી ધાણી છે. તો આખું વર્ષ ધાણા જીરું સાચવવા માટે આવી લીલી અને ઝીણી ધાણી જ લેવી. હવે આપણે ધાણીને ચાયણામાં લઈને ચાળી લઈશું, જેથી ધાણીમાં થોડો ઘણો કચરો હોય તે ચાળવાથી નીકળી જાય છે. તો આવી રીતે આપણે બધી ધાણીને ચાયણામાં થોડી થોડી લઈને ચાળી લઈશું. તો મેં અહીંયા બધી ધાણીને ચાળી લીધી છે. હવે આપણે ચાળેલી ધાણીને થોડી થોડી થાળીમાં લઈને વીણી લઈશું. તો હવે આપણે જીરું લઈશું. હવે આપણે જીરાને પણ થોડું થોડું ચાળણીમાં લઈને ચાળી લઈશું. હવે આપણે થાળીમાં થોડું થોડું જીરું લઈને જીરાને સાફ કરી લઈશું. તો મેં અહીંયા બધું જીરું સાફ કરી લીધું છે. હવે આપણે આને તપાવવાનું છે. તો મેં અહીંયા અગાસી ઉપર ખાટલામાં બે કપડાં પાથરી દીધા છે અને એકમાં જીરું પોળું કરી દીધું છે અને બીજા કપડામાં ધાણીને પોળી કરી દીધી છે. અહીંયા તમારે ધાણા જીરું દળાવતા પહેલાં ધાણા અને જીરુંને બંનેને સારી રીતે તપી લેવાનું છે. અહીંયા આપણી ધાણી અને જીરું સરસ રીતે તપીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ધાણી અને જીરુંને સારી રીતે હાથેથી મિક્સ કરી દઈશું. અહીંયા મેં ધાણી અને જીરુંને સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે જે ડબ્બામાં ધાણા જીરું દળાવવાનું હોય એમાં જ આપણે આ ધાણીને ઉમેરી દઈશું. તો અહીંયા આપણો આખો ડબ્બો ભરાઈ ગયો છે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ઘંટીએ દળાઈ આવશું. મેં અહીંયા ઘંટીએ ધાણા જીરું દળાવી લીધું છે. હવે આપણે એક પેપર પાથરીને ઉપર એક મોટું વાસણ લઈ લઈશું અને એક ચાળણી લઈ લઈશું. હવે આપણે ચાળીમાં થોડું થોડું ધાણા જીરું લઈને ચાળી લઈશું. તો આવી રીતે ચાળવાથી ધાણીની જે ફોતરી હોય છે તે નીકળી જશે. તો આવી રીતે આપણે થોડું થોડું ધાણા જીરું લઈને બધું ચાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે ધાણાની કેટલી બધી ફોતરી નીકળી છે. તો ધાણા જીરું સાચવવા માટે તડકામાં સૂકવેલી એકદમ ચોખ્ખી કાચની બરણી લઈ લઈશું. કાચની બરણી નીચે આપણે એક પ્લેટ મૂકી દઈશું. અહીંયા આપણે ધાણા જીરું સાચવવા માટે બરણીમાં કંઈ પણ વસ્તુ નથી ઉમેરવાની. હવે આપણે ચમચા વડે આ રીતે ધાણા જીરું પાવડરને બરણીમાં ઉમેરતા જશું.
અહીંયા પણ આપણે લાલ મરચાં પાવડરની જેમ જ ધાણા જીરું પાવડરને ઉમેરતા જવાનું અને ચમચા વડે એકદમ પ્રેસ કરતું જવાનું છે, જેથી તેમાં વચ્ચે એર ન રહે. ધાણા જીરું ઉમેરતા જશું અને ચમચાથી પ્રેસ કરતા જશું. આવી રીતે આપણે આખી બરણી ભરી લેશું. હવે આખી બરણી ઉપર સુધી પ્રેસ કરીને ભરાઈ ગઈ છે. તો હવે ઉપર આ રીતે મીઠાના ટુકડા ગોઠવી દઈશું, જેથી ધાણા જીરું પાવડર આખું વરસ એવું જ લીલા કલરનું રહે અને સ્વાદ પણ એવો જ રહે. મીઠાના ટુકડા ગોઠવાઈ જાય એટલે હવે બરણીનું ઢાંકણ બંધ કરી દઈશું. તો અહીંયા ધાણા જીરું પાવડર ભરાઈ ગયું છે. તો અહીંયા અમે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હળદર પાવડર આખા વરસ સ્ટોર કરવા માટે ભરીને તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમને આખું વરસ મસાલા સાચવવાની આ રીત કેવી લાગી? જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.